સારું, આજે કાળી ચૌદશ છે ને આજે સાત વાગવાનું હતું. રાકેશભાઈ કીધું છે પણ તૈયાર છે કે નહીં તૈયાર? ફોન કરવા દેજો. હેલો રાકેશભાઈ, તૈયાર છો કે?
હા બોલો સુમિતભાઈ. હા તૈયાર છું.
આજે રાતે ખબર છે કે કાળી ચૌદશ એટલે સાત વાગવાનું છે આપણે?
ઓવા ઓવા.
હા તો તૈયાર હું આવું જ છું.
હા આવો, હું ઘેર જ છું.
સારું, આજે કાળી ચૌદશ છે ને જવું જ પડે નહીં સારા. ચાલો હલાવજો, કાઢ નાખો. એ રાકેશભાઈ, હું આવ્યો છું,
હા આવો.
તું તૈયાર કરી દઈશ શકે?
હા તૈયાર જ છે.
હા તો આપણે કરું છું તને તો તને સામાન ભરી દઈએ બધું.
હવ ને કરીએ. હા,
હા, પડીકો છે ને
આ ઘીનો ડબ્બો,
વેફર
આ લીંબુ, આ સરી.
બરાબર છે. મેં લ્યો લ્યો તાન,
હા ચલો.
લ્યો તાન. આજે ગમે તે થાય સાત દિને જ આવું છે.
હા હવ ચાર વાગે ચાર.
ચાર વાગે તો ચાર વાગે, પણ સાત વાગે જવું છે એટલે સાત વાગે જવું જ છે.
હવ જાય.
બી થત નહીં પાછા.
ના ના,
હા રેડો તાર, હું દરવાજો આવે
આ દરવાજો વાગ્યો.
તો તાન ગેટ વાજી જ છે.
હા ચલો.
હા, આપણે બે એકલા છે ને, એકલા છે તે ફોન કર્યો તો લઈ જાઓ જસભાન.
હા તો કરો ફોન.
હા તો ઘેર હોય તો ફોન કરીએ તાન.
હા તો લઈ લઈ ફોન કરો.
હેલો જસભા,
હા હલો.
ઘેર હતા?
હા ઘેર જ હતો.
સારું, એક કોમ પડ્યું તું.
બોલો બોલો, શું કામ હતું?
આ તો કાળી ચૌદશ સાથે સાત જવું હતું તે આવું સાથે.
પણ હારી મને તો બીક લાગે સારી સાધવા જતો તો.
એ તો બીક બીક કોઈ ના લાગે તો આપણો જ છે.
એવું છે? તમે હાથી છો કે પણ?
હવ હેડો તા ખાલી. હવ હવ હું આ જીધું ધાર ઈલું ચાલ મોટું બધું.
આ હારું હેડો, આવો તાણ, હું હોય વાટમાં જ ઊભો છું.
હા તો વાટમાં ભરે અમે હાલ આવીએ છે.
હારું.
હા, બે ચાર પાંચ જણા આવે તો મજા આવે થોડી.
હમ હવ
જસ ભાઈ વાટમાં તું પાછા આવું જ છે બા.
હા હા
લેડો જસ ભા.
હા સુમિતભા,
હા નીકળ્યા?
હવ હવ નેકરે આમ જવું જ છે ને આપડે.
સુમિતભા, સામાન બામાન કમ્પ્લીટ લાવે બધો?
હવ
હવ સામાન બધું ઓકે જ છે.
હા,
રેડી થઈ એમ બા?
હવ હવ બધું રેડી.
હા તાણ લેડો, આપણે તાણ આમ જઈએ સાધવા.
લડો તને સાત વાગે જઈએ.
ચલો. હેડો. સુમેશભાઈ, તમે વળો જ લાયા છો.
જો ઓરિજિનલ છે આ તો.
મારી માની છોકન તલવાર તો જબરી લાયા છો. ભૂત તો નહીં છે તારો ઉપર નહીં જાય પાછો તો આવું જ નહીં એક તલવાર તો.
એક જ
હા એમ પર જોવો કે તમે તલવાર જોવો,
બૂટ તો શું આવે આ તો આમ
ચલો વધારે કમ્પ્લીટ છે જસભા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે હો. ધાર બાર ધાર એ કમ્પ્લીટ છે અને ધાર ના વાળો ભૂત તો હું એક આમાં ટચ કે ભૂત તો જતો રહો મારી માની છોકન.
લાગતું નહીં ભૂત આવે આપણા કન. હા, તો આપણે તાન
બીક બીક તો લાગે જ ના.
હા લેડો, આપણે રાખ રાખ જતા નહીં હે.
સમસનમાં લે સુમિતભાઈ, તમારા કારણ કે અમે તો તમારા હા છે, આ છીએ. અને
બીતા બીતા ના પાછા.
ના બી જ ના ભાઈ.
અરે જબ્બર બીક લાગે છે યાર, હારી ભૂત ભારીને તો. તમે હા જીતો કે તમે ફોન કર્યો એટલે હું આવ્યો, નકર હું તો નતો આવવાનો અત્યારે, તો હું ઊંઘી ગયો તો કે બે ગોદડો નાખીને તમે ઊંઘી ગયો.
બીતા તે અત્યારે હું તો બાર વાગ્યા અત્યારે ઊંઘાય? એક વાગે જાગવું પર સાત વાગે જવાનું હોય તો કેટલા વાગે જાગવું પર?
અરે યાર
લેડો સોમ સોમ આવી ગયું છે.
સુમિતભાઈ, હેડ જો તાન ફટોફટ વાત બે બધા
હમ જોક ત્યાં બે ગયો હોય કન. હવ બે
આઈ ગયા એમ બધા. હા, આઈ ગયા. પિયાન બતા એ કોંગર ના ને ધ્રોલિયો થોડો ઘણો.
લાવો પણ
ઓહો, એ ધ્રોલિયો દેવતા ગઈ પર હે.
લે જસ બા, યાદ રહો.
લાય તો મેં ને સમેલો માથા પર મેલો કે સમેલો.
હવ હા હા,
તમે
પેલ પેલ યાદ
તમે સામાનની તૈયારી કરો એટલે પછી બીજી બીજી કરવાની બધું કાઢી ગાલો.
લ્યો.
બાકત તો એ પાક હું પણ ના પાક તો એવું હરકતી ને મારા પછી પાત્રો પાત્રો મેં લોકો હું જોઈ રહ્યા છો?
તઈ પા કમ અમે પેલી વાત તઈ પા
દાદા હું એટલા મારી વિધિ કરતા આવું.
હા, કરતા તો લાગવાની છે, ભૂત આવે હો, પિતા રહેજો હો.
કરો તાન. બીક લાગે છે સંભા. હા હા,
સુમિતભા, જલ્દી કરજો, હારી
તો બીક લાગે છે હવે.
મજા લીટામાં શું કોઈ ઉભા ના થતું પાછું.
ઘેર જવું પડે નકર. હા હા
હા, નકર પાછું કોઈ લઈ જાય જવાબદારી મારી ના.
બોલા તો મને બીક લાગે છે સંભા.
હા હા, આવ્યું આવ્યું.
સંભા સંભા, બીક લાગે
મને બીક લાગે સારી.
અરે બીઓ શું કા? ના ના આવે, ના આવે,
અરે આ તો ખાઈ જાય,
સંભા.
ના ના આવે.
ખાઈ જાય.
ના મજ
હું મારી વિધિ કરતો એટલે બે હતા ને શાંતિ.
સંભા, આવું મને તો બીક લાગે છે.
હું કરી દઉં તારે
હા, અગરબત્તી કરજો.
જીવ છે સંભા, સંભા.
ઊભા થઈને એક એક કરી આવો.
બેસો, હું અગરબત્તી કરજો. આ સોરા ધ્યાન રાખજો, નકર રાતમાં બી વાયા ગયા તો મારા બાળકો આવીશ
હા
લે સંભા,
પાછું સોરું જોજો.
હા, તો સારે હું કરી આવો એક એક લીટી બા ના થતા પાછા.
લે સંભા, જોઈ ના.
ના ના નહીં આવે, બહાના નહીં કરતા.
હરકા લેબુ કાપો.
કાપ દીધું સર. ના ના નહીં આવે, બસ થઈ ગયું.
કાકા, મને તો બીક લાગે તારી.
ભાઈ મને યાર બીક લાગે.
બીક ના લાગે, એ તો કુમદો કૂતરો ભાવ છે.
લે તમારે ફટોફટ વીજી પતાવો તમારે જે કરવાનું.
સાધના વિધિ પદ્ધતિ છે લામ.
એટલે શમ શમ બે વાંધો સાધના પછી
ઓમો શોભન કઈ બેજો આમ, પછી ઓમ ઓમ ના કરતા પાછા, ઓમ ના કરતા, આમ શાંતિ જ બેજો આમ. એટલે મારી વિધિ પૂરી કરી નાખું હું.
ભત્રીજા ઊંચું ના.
કાકા, બીક લાગે છે મને તો.
મને બીક લાગે છે, હું તો મૂતરી ગયો પેન્ટમાં. સુમિત બાપુ તારો આયો કે ના આવ્યો? મારો કેટલી વાર લાગશે?
આવું છું.
ઉતા કરો હેડો.
કાકા કાકા, પગ પગ ખખ એવું લાગે છે.
હમ
કાકા, ઘેર જતા રહી તાન, મને તો બીક લાગે છે.
મને બીક તો લાગે.
કાકા, આવ્યું લાગે છે.
કોઈ નહીં આવી, કોઈ નહીં આવી. આવ્યું ગમનો કૂતરો છે. લાઈન છોરો, લાઈન છોરો, વિધિ કરી દેવા દે મન. શાંતિ રાખ, વિધિ કરું છું.
ભત્રીજા બે રજે
આલુ જ પછી.
કાકા, બીક તો લાગે તારી મને.
બે રજે તું ના બે રખતો રહ્યો કુંડામાં બહાર જે તું મરી ગયે.
ઘેર જતા રહીએ એમ કરજે. મારો બીજો એ બનાવો. કાકા, આવ્યું.
બોલો, મારે વિધિ પૂરી થઈ, એવું ખાવું તમારે? મન તો નહીં લાયો, મારા છોકરા ઘેર પડી પડી તો લ્યો, ખાવો જ ખો.
બીક લાગે મને તો, બીક લાગે છે.
એટલે ગુલાબજાંબુ નહીં લાયો, આ તો મારા સોઈનું પેલું ગોઠિયા હતા કે એ લાજ, લ્યો ખાવો જ ખો.
આવ્યું.
બરાકા લેવો છે? લ્યો રાણા, બરાકો રહ્યો, શાંતિ ફોડો. લે રાણા, લે, આ પતી ગયો આમાં. આના જી નું ડબલું છે, જી ખાજો, બે જતા રહો હેડો. અમે જે માગીએ તમારે આલુ પર હે. તો બધું આલી છે, ચલો જતા રહો તો એમ જતા રહો. આપણે હવે દીપાજી પૂરી થઈ ગઈ છે, અમો ખોલી નાખો, આપણે ઘેર જવાનું છે.
ઘેર જવાનું છે કામ?
હવ.
લેવડો આમ તાણ ઘેર ને કરીએ.
વાંધો તને.
હારી સુમિતબા, તો એ બીજી મકર સંક્રાંતિ રાખી કા?
ના ના, બધું લાદે, બધું આલ્યું જ છે.
બધું આલી દીધું, માગી એ વસ્તુ આલી દીધું છે કા?
હવ, જે માગે એ બધું આલ્યું જ છે.
આ તો પાછો વાટમાં આવી હજુ ભૂત આવડો.
ના ના, નહીં આવ. હજી હું રહી તમારે?
મારો જીવ.
ના, તું હાલ દે, તું હાલ દે. કાકા, કાકા, તું તું કાકા.
આ મારો સાબરકોઠો આ.